ચોમાસાની ઋતુમાં વાહન ચલાવવા માટેની સલામતી ટિપ્સ. એક. ભારે વરસાદ હોય ત્યારે જરૂર ન હોય તો મુસાફરી કરવાનું ટાળવું એ જ શ્રેષ્ઠ છે. બે. જો તમારે મુસાફરી કરવાની જરૂર હોય જ તો શક્ય હોય તો ટુ વ્હીલર વાહનમાં મુસાફરી કરવાનું ટાળો. ત્રણ. મુસાફરી શરૂ કરતા પહેલાં તમારા વાહનની હેડલાઇટ અને વિન્ડશીલ્ડ વાઇપર્સ કામ કરી રહ્યા છે કે નહીં એ તપાસો. ચાર. મુસાફરી કરતા બધા જ પેસેન્જરો એ હંમેશા સીટ બેલ્ટ બાંધવો જરૂરી છે. પાંચ. મુસાફરી દરમિયાન આગળ જતા વાહનો વચ્ચે સુરક્ષિત અંતર રાખો. તમને તમારા આગળના કારના પાછળના ટાયર્સ દેખાવા જોઈએ. છ. હાઈ સ્પીડ ન કરો, એમાં એક્સિડન્ટની શક્યતા ઘણી વધી જાય છે. સિટીમાં ચલાવતા પચાસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક અને હાઈવે ઉપર નેવું કિલોમીટર પ્રતિ કલાકથી વધુ સ્પીડ ન કરો. સાત. વરસાદમાં ગાડી ચલાવતા તમારી હેડલાઇટ ચાલુ કરો, દિવસ દરમિયાન પણ.